D N T V, a leading local news channel of Vadodara.
પચીસમી ડિસેમ્બર નાતાલના પર્વની ઉજવણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગોરવા વિસ્તારમાં આવેલ ઇનઓર્બિટ મોલ પર તહેવારની ઉજવણીને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ક્રિસમસના તહેવારને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગોરવા રોડ ઉપર આવેલ ઇનઓર્બિટ મોલમાં તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વિશેષ પ્રવૃત્તિઓની શ્રેણી સાથે મોલ વિન્ટર વન્ડરલેન્ડમાં પરિવર્તિત થશે, જે સમગ્ર પરિવાર માટે જાદુ અને આનંદથી ભરપૂર છે. વિશેષ કાર્યક્રમોની સાથે ઇનઓર્બિટ મોલ વડોદરા મેજિક બોક્સ સહિત આકર્ષક ઇમર્સિવ ક્રિસમસ ડેકોર પણ પ્રદર્શિત કરશે. જેમ જેમ લિફ્ટની અંદર પ્રવેશશો ત્યારે તમને એવું લાગશે કે તમે કોઈ જાદુઈ વન્ડરલેન્ડમાં પ્રવેશી ગયા છો. તો મોલને સુંદર રીતે શણગારેલા ક્રિસમસ ટ્રી, ઝબૂકતી લાઇટ્સ અને ઉત્સવના આકર્ષક પ્રદર્શનોથી પરિવર્તિત કરવામાં આવશે, જે ખરેખર જાદુઈ રજાનો અનુભવ પ્રદાન કરશે. બાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઇનઓર્બિટ મોલ વડોદરા દરેકને ક્રિસમસ મ્યુઝિકલ નાઇટ સાથે નાતાલની ઉજવણી શરૂ કરવા આમંત્રણ આપે છે. ઇવેન્ટમાં ક્લાસિક ક્રિસમસ કેરોલ્સ, લોકપ્રિય હોલિડે ટ્યુન્સ અને સોલફુલ મ્યુઝિકલ પ્રસ્તુતિ સહિત લાઈવ પરફોર્મન્સ દર્શાવવામાં આવશે. સાંજે એક અનફર્ગેટેબલ ઉત્સવનું વાતાવરણ બનાવવાનું વચન આપે છે, જ્યાં કુટુંબો અને મિત્રો સંગીત અને એકતા દ્વારા નાતાલની ભાવનાઓ આનંદ માણવા માટે એકસાથે આવી શકે છે. જેમ જેમ ક્રિસમસ ડે નજીક આવે છે તેમ પચીસમી ડિસેમ્બરના રોજ in orbit mall Santa meet and ગ્રીટનું આયોજન કરશે. ઇવેન્ટ બાળકો અને પુખ્ત વયના લોકોને આનંદી વૃદ્ધ માણસને પોતાને મળવાની મંજૂરી આપશે. પરિવારો સાન્ટા સાથે અમૂલ્ય યાદોને કેપ્ચર કરવા, ક્રિસમસની શુભેચ્છાઓ શેર કરવા અને આનંદથી ભરપૂર અનુભવ માણવા માટે આતુર છે.
અમે પચીસ ડિસેમ્બર અહીંયા ઇનઓર્બિટ આવ્યા છે, સાન્તાક્લોઝને મળ્યા, એમની જોડે પિક્ચર પડાયો, બહુ મજા આવી.
શું જોયું, કઈ રીતના ડેકોરેશન કર્યું છે?
બહુ સરસ ડેકોરેશન કર્યું છે with Christmas lights and the snow effects with the ornaments and Santa Claus dress up થઈને સરસ અંદર ડેકોરેશન કર્યું છે અને પિક્ચર પડાવ્યા છે મારી બે નીસીસ સાથે.
નવું વરસ આવી રહ્યું છે, શું મેસેજ આપશો લોકોને નવા વર્ષનું?
Stay happy and stay healthy.
એ જ મતલબ મેં આના પહેલાં પણ એ જ કીધું કે ઇનોર્બિટમાં અત્યાર સુધીમાં આવું ડેકોરેશન ક્યાર સુધી જોવા નહોતું મળ્યું. આ ફર્સ્ટ ટાઈમ છે કે આટલું સારું ડેકોરેશન છે, પ્લસ લોકોને ગમે એવું છે. અમે અત્યાર સુધી આવ્યા જ છે, બટ એક બોરડમ બની ગયું હતું ઇનઓર્બિટ, એવું કંઈ નવું નહોતું. આ વખતે બહુ સારું છે, તો આવવું જોઈએ બધાએ.
નવું વરસ આવી રહ્યું છે, શું મેસેજ આપશો લોકોને?
બસ કંઈ નહીં, બધા એક સાથે રહો, ખુશ રહો, બીજું તો શું કહેવું. અને ક્રિસમસને આટલું સારી રીતે સેલિબ્રેટ કરતા ફર્સ્ટ ટાઈમ જોયું છે.
અંદરથી કેવું લાગ્યું તમને?
બહુ જ મસ્ત છે, બહુ જ સારું છે.
ફોટા પાડ્યા કે એવું કશું?
ફોટોસ તો હવે ક્લિક કરીશું.
નાતાલ આવ્યું છે, જે ઇનોર્બિટમાં જે ડેકોરેશન કર્યું છે નાના બેબીઝ માટે, બહુ સરસ કર્યું છે. અંદરનું પણ બહુ ફાઇન છે સેન્ટા અને બેન્ટા સાથે, અને નાના બેબીઓ માટે તો બહુ જ સારું છે. ફોટોઝ બી ક્લિક થાય છે, બધું જ સારું છે.
કેટલા વર્ષથી ઇનઓર્બિટ આવો છો તમે?
ખાસા ટાઈમથી, પાંચ વર્ષ, પાંચ બહુ મસ્ત.
શું કેવું છે, એ આયોજન કેવું કરવામાં આવે છે?
દર વખતે ન્યૂ ન્યૂ કલેક્શન લઈને આવે છે લોકો. સારું ડેકોરેશન કરે છે દર સેન્ટા પર એ લોકો, અને સારું હોય છે એ લોકોનું પણ.